નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છે ચેપ્ટર 14નો સંભાવનાનો પત્તાવાળો દાખલો, કે જે 4 માર્ક્સમાં દર વર્ષે પરીક્ષામાં પૂછાય, બરાબર? પૂછાય છે દર વર્ષે 4 માર્ક્સમાં, બરાબર? 4 માર્ક્સમાં પણ આવે, 3 માર્ક્સમાં પણ આવે, ગમે તે રીતે આવે, પણ આવે ખરું, ફાઇનલ એમ 100% આવે. તો જો સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી કેટલા? તો કે 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે. એક પત્તું કાઢ્યું, 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું બહાર કાઢ્યું, બરાબર? તો કાળા રંગનો રાજા, મોડે શું આપણને જોજો, કાળા રંગનો રાજા. હવે રાજા કેટલા હોય 52 પત્તામાં? તો કે રાજા 4 હોય. કયા કયા? એક ચોકટનો, એક લાલનો, એક કાળીનો અને એક ફલ્લીનો, બરાબર? જોવા જઈએ ને તો બે લાલ રંગના કહેવાય, એક ચોકટ અને લાલ, એ લાલ રંગ કહેવાય, અને કાળી અને ફલ્લી એ શેમાં આવે? કે કાળા રંગમાં આવે. તો હવે શું કીધું છે કે કાળા રંગનો રાજા, કાળા રંગનો કીધું છે. જો મિત્રો, તો શું આવે? ચલો, કાળા રંગનું કીધું હોય તો શું આવે કહો? કેટલા આવે કાળા રંગના રાજા? તો એક તો ફલ્લીનો રાજા અને એક કાળીનો રાજા, એટલે બે રાજા થયા ને. કેટલા રાજા આવે? કે 2 છેદમાં 52. ખબર પડે છે મિત્રો? 2ના છેદમાં 52. કયા કયા? તો કે એક ફલ્લીનો રાજા આવ્યો અને એક કાળીનો રાજા, એમ કરીને બે રાજા, એટલે કે 2, 26 દુના 52, બરાબર? તો મળી કેટલો જવાબ આપણને? એટલે 1ના છેદમાં 26 મળ્યો, બરાબર? ચલો, આમ જગ્યાએ એવું કીધું હોય કે કાળા રંગનો રાજા કે તમને એમ કે કાળીનો રાજા કેવો, એટલે કે ચલો આપણે કે કાળીનો રાજા, હવે કોમન, ચલો હવે કેટલા આવે કાળીનો રાજા? કેટલા? એ કાળીનો રાજા એક જ આવે, ખબર છે ને? બાદશાહનો રાજા કહેવાય. તો કાળીનો રાજા કેટલો? કે કાળીનો રાજા 1, 1 છેદમાં 52. ખબર પડી? જો રંગ કે તો રાજા બંને બંને ઉપયોગ કરવાના, અને ખાલી કાળીનો રાજા કે ફલ્લીનો રાજા કે ચોકટનો રાજા કે લાલનો રાજા આવું કે તો 1 છેદમાં 52 આ રીતે કરવાનો. પણ રંગ શબ્દ આવે તો રંગ બે કરી દેવાના. કયા કયા હતા? કે ચોકટ અને લાલ, આ બંને રંગ ભેગા થાય. પછી કાળી અને ફલ્લી, આ બંને રંગ ભેગા થાય, બરાબર? ચલો, એ પ્રમાણે ચોકટની રાણી, તો રાણી કેટલા આવે મિત્રો? કે રાણી આવે આપણે 4, ખબર છે ને રાણી? આ ચલો હું તમને પન્ના બતાવું એટલે ખબર પડે. જોજો હો, ચોકટની રાણી કહે છે, આપણે રાણી કાઢીએ બધામાંથી. તો આ રાણી મેં કાઢી, બરાબર?
પન્નામાંથી જોવા. હવે કહે છે જુઓ મિત્રો કે ચોકટની રાણી, તો જો આ ચાર રાણીઓ છે. આ ચોકટની રાણી, સોરી, આ ફલ્લીની રાણી, બરાબર? આ ચોકટની, આ કાળીની અને આ લાલની રાણી. હવે આપણને શું કીધું છે કે ચોકટની રાણી, તો 52 પન્નામાં ચોકટની રાણી કેટલી હોય? કે ચોકટની રાણી એક જ હોય, બરાબર? એટલા માટે શું આવે કે પી ઓફ બી બરાબર કેટલી આવે ચોકટની રાણી? કે એક, એકના છેદમાં 52. ખબર પડે છે? ખબર પડે કે નહીં પડતી? ચલો, એ જ પ્રમાણે તમને આવું કીધું હોય કે લાલ રંગની રાણી. હવે કહો, ચલો મિત્રો, લાલ રંગની રાણી, તો જુઓ આ ચાર રાણીઓ છે. કઈ કઈ ચાર રાણી? એક ફલ્લીની, એક કાળીની, એક લાલની અને એક ચોકટની. હવે લાલ રંગ કે છે, બરાબર? તો જુઓ આ લાલ રંગ કહેવાય અને આ કાળો રંગ કહેવાય. કહેવાય કે ના કહેવાય? ફલ્લી અને કાળી આ કાળા રંગમાં આવે અને આ લાલ રંગમાં આવે. ખબર પડે છે મિત્રો? આ કાળો રંગ અને લાલ રંગ. તો આપણને શું કીધું છે? આપણને કીધું કે લાલ રંગની રાણી. લાલ રંગની રાણી કેટલી થાય? કે બે રાણીઓ. તો શું આવે મિત્રો? તો લખીએ પી ઓફ બી બરાબર 2ના છેદમાં 52. બે જેના વિશે વાત કરવામાં આવી હોય એ ઉપર લખાય અને કુલ પન્ના કેટલા? એટલે કુલ પન્ના 52, એટલે કુલ પન્ના છેદમાં આવે. ધ્યાન રાખવાનું, કુલ નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવે સંખ્યામાં, એ સંખ્યાવાળું પદ ઉપર આવે. તો બે 26 દુના 52 કેટલા મળે? એટલે કે 26, એટલે કે 1 ભાગ્યા 26 જવાબ મળ્યો આપણને. ખબર પડી? ચલો મિત્રો, એ જ પ્રમાણે કે કાળીનું મુખ મુદ્રા વાળું પત્તું. હવે જોજો, હા, હવે ખાસ જોજો, તમને બતાવું મુખ મુદ્રા વાળા પત્તા બધા. એમાં મને તમે કહેજો કે કાળીનું મુખ મુદ્રા વાળું પત્તું કયું આવે. બરાબર છે મિત્રો? બરાબર. જુઓ, આપણે પેલા પન્નાને બે કરી નાખીએ બધા. જુઓ, જોજો હો મિત્રો, જો અહીં શું કીધું છે કે કાળીનું મુખ મુદ્રા વાળું પત્તું. કાળીનું મુખ મુદ્રા, મુખ મુદ્રા વાળું એટલે આ બધા જે હોય ને, ગલ્લો રાણી બાદશાહ, ગલ્લો રાણી બાદશાહ, ગલ્લો રાણી બાદશાહ, ચોકટમાં ગલ્લો રાણી બાદશાહ, લાલમાં ગલ્લો રાણી બાદશાહ, કાળીમાં ગલ્લો રાણી બાદશાહ અને ફુલ્લીમાં ગલ્લો રાણી બાદશાહ. આ બધે બધા 12 પન્ના મુખ મુદ્રાવાળા પન્ના કહેવાય. બરાબર? એ 12 પન્નામાંથી કાળીનું મુખ મુદ્રાવાળું પત્તું કહેશે. તો કાળી એટલે કે કાળો રંગ જોવાનો, એટલે કાળી એટલે ખાલી કાળી જ જોવાનો. તો જો કાળીમાં કેટલા મુખ મુદ્રાવાળા પન્ના? એટલે 3 આવે ને. આ પણ જો, આ પણ આ શું છે? કે આ ફલ્લી છે, બરાબર? આ કાળી, કાળીનું મુખ મુદ્રા પર. પણ કદાચ તમને એવું કીધું હોય કે કાળા રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, તો 3 નો 3 6 આવે. આ બંને બંને ભેગા થઈ જાય. અને ખાલી કોની વાત કરી છે? કે કાળીનું મુખ મુદ્રાવાળું પત્તું. એટલે કાળીના મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? કે 3. લખી નાખીએ આપણે જવાબ.
કેટલા આવે? કે પી ઓફ સી બરાબર 3 છેદમાં 52. ખબર પડે છે મિત્રો? જુઓ, કાળીનો મુખમુદ્રા વાળું પત્તું, તો કાળીના ત્રણ જ મુખમુદ્રા પત્તા, બરાબર? કયું? કે ગલ્લો, રાણી અને આ બાદશાહ, આ ત્રણ, બરાબર? આ કાળીના મુખમુદ્રા. અને એવું કે તમને કે કાળા રંગનું મુખ મુદ્રા વાળું પત્તું. ચલો હવે ક્યાં તો આવું કાળા રંગનું ક્યાં તો રંગમાં કયું કયું આવી જાય ખબર છે? તો રંગમાં આ બંને આવી જાય, ફલ્લી અને કાળી. આ બંને કાળો રંગ કહેવાય. રંગ જોવાનો તો આ કાળો રંગ છે, આ બધું કાળું કાળું, આ પણ કાળું છે. તો કાળા રંગનો મુખ મુદ્રા વાળો પત્તું કેટલા થાય? તો આ ત્રણ કાળીનું અને આ ત્રણ ફલ્લીનું. આ રંગ કેવો થઈ ગયો? કે ભેગો, બરાબર? આ કાળો રંગ થઈ ગયો. કેટલા આવે? તો પી ઓફ સી બરાબર કેટલા? કેટલા આવે બોલો? હા, 6 છેદમાં 52. ભાગ ઉડે છે, 3 દુના 6 અને 26 દુના 52, બે બે કટ થયા. કેટલા મળ્યા હતા? કે 3ના છેદમાં 26. બરાબર છે મિત્રો? ધ્યાન રાખજો, મોસ્ટ ટાઈમથી દાખલો છે. પરીક્ષામાં 100% બેઝિક વાળા, સ્ટાન્ડર્ડ વાળા દરેક મિત્રોના આવશે, એટલે ધ્યાન રાખજો. ચલો મિત્રો, એ જ પ્રમાણે મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના. કુલ મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? તો જુઓ, કાળીના ત્રણ, કયા? ગલ્લો, રાણી, બાદશાહ. ફલીના ત્રણ, લાલના ત્રણ અને ચોકડના ત્રણ. કેટલા થયા? કે 3, 3, 6, 3, 9 અને 3, 12. બરાબર? તો મુખ મુદ્રાવાળા પત્તાની સંભાવના. તો મુખ મુદ્રાવાળા પત્તા કેટલા મિત્રો? કે પી ઓફ ડી બરાબર જેના વિશે વાત કરવામાં આવી હોય એ ઉપર આવે, એટલે કુલ મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? કે 12. અને કુલ પન્ના કેટલા? કુલ હોય એ કુલ સંખ્યા નીચે આવે, એટલે કે 12. ખબર પડે છે મિત્રો? હા, આ પ્રમાણે જુઓ, ભાગ ઉડાડીએ, 6 દુના 12. ડાયરેક્ટ પણ ભાગ ઉડે, પણ હું તમને સિમ્પલ રીતે ભાગ ઉડાડતા શીખવાડું, ધ્યાન રાખજો. 6 દુના 12, પછી 26 દુના 52. ચલો બે બે કટ થઈ ગયા. મળ્યું શું આપણને? કે મળ્યું 6 છેદમાં 26. હજુ પણ ભાગ ઉડે, જુઓ કયો હતા કે 3 દુના 6 અને 13 દુના 26, બે બે કટ થઈ ગયા. મળ્યું કેવું? કે 3ના છેદમાં 13. આપણનો જવાબ. બરાબર? ખબર પડે છે ને? હા, ચલો આગળ જુઓ કે લાલનું પત્તું. ચલો આખે આખા પત્તામાંથી લાલના પન્ના કેટલા? તો જુઓ, લાલના કેટલા? કે લાલના 13, કાળીના 13, ચોકટના 13 અને ફલ્લીના 13. એટલે કે દરેકના 13 13 પત્તા મળી અને કુલ 52 પન્ના મળે. બરાબર? તો લાલનું પત્તું, તો લાલના પત્તા કેટલા? તો મિત્રો લાલના પત્તા છે કેટલા? કે લાલના પત્તા 13 અને કુલ પન્ના કેટલા? કુલ પન્ના છે 52. એટલે કે 13 ચોકની 52 બરાબર 1 છેદમાં 52. ખબર પડી મિત્રો? ચલો એવું કીધું હોય, ચલો મિત્રો એક આવો પ્રશ્ન કીધો હોય કે લાલ અને ચોકટના પત્તા. ચલો આવું કહેતું, લાલ અને ચોકટના કહેતું તો કે લાલના 13 અને ચોકટના 13. તો લાલ અને ચોકટ કુલ કેટલા થઈ ગયા? તો કે લાલના 13 અને ચોકટના 13 ને 13 26. તો કેટલા મળે? તો કે પી ઓફ એ બરાબર 26 છેદમાં 52. તો 26 દુના 52 એટલે કેટલો મળ્યો? તો કે 1 ભાગ્યા 2. ખબર પડે છે? એ જ પ્રમાણે ચલો એમ કે ફલ્લી અને કાળીના પન્ના, તો ફલ્લીના પણ 13 અને ચોકડના 13, 13 ને 13 26, 26 ભાગ્યા 52 બરાબર 1 ભાગ્યા 2. બરાબર. આગળ જો છેલ્લું કે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું. ચલો લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું. તો જોઈએ મિત્રો, હવે લાલ રંગ શબ્દ કીધો છે તો એ ધ્યાન રાખજો હો. જુઓ આ ચોકટ છે અને આ લાલ છે, બંને બંને રંગ કેવો? બંને બંને રંગ લાલ છે ને, બરાબર. તો લાલ રંગનું મુખ મુદ્રાવાળું, મુખ મુદ્રા એટલે ચિત્રવાળા જ જોવાના આપણને. તો આ પણ 3 અને 3 ને 3 6, કેટલા? કે 6. લાલ રંગનું મુખ મુદ્રા પત્તા કેટલા? તો પી ઓફ એફ બરાબર 6 છેદમાં 52, એટલે કે 3 દુના 6 અને 26 દુના 52, બે બે કટ થઈ ગયા, મળ્યા કેટલા? એટલે કે 3 છેદમાં 26. ચાલો એવું કીધું ભાઈ કે કાળીનું મુખ મુદ્રાવાળું પત્તું. કેવું કીધું ભાઈ? કે કાળીનું મુખ મુદ્રા વાળું પત્તું. ચાલો કાળીનું કીધું હોય તો, કાળીનું કીધું હોય તો કેવું થાય? તો કે કાળીના મુખ મુદ્રાવાળા પત્તા કેટલા? તો કે કાળીનું કીધું છે, કાળો રંગ નહીં કીધો. તો જુઓ કાળી માટે આ 3 જ આવે, પણ એવું કહે કે કાળા રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, તો આ 3 ફલ્લી અને કાળી ભેગી થઈ જાય, પણ ખાલી કાળી વિશે વાત કરવામાં આવે એટલે આ 3 જ આવે. કેટલા? એ ગલ્લો, રાણી, બાદશાહ. એટલે કેટલા મળ્યા? તો કે પી ઓફ એફ બરાબર 3 છેદમાં 52. ખબર પડી મિત્રો? આ 4 માર્ક્સમાં આ દાખલો 4 માર્ક્સમાં પણ આવી શકે, 3 માર્ક્સમાં, 2 માર્ક્સમાં, 1 માર્ક્સમાં, ગમે તે રીતે, પણ 100% બેઝિકના સ્ટાન્ડર્ડ આવશે. બરાબર? તો તૈયાર કરીને આવજો. Thanks મિત્રો.